નામ યુસુફ પઠાણ, જન્મ સત્તર નવેમ્બર ઓગણીસો બ્યાસી, વડોદરા. યુસુફ અને ઇરફાનનો જન્મ મધ્યમ વર્ગીય પરિવારમાં થયો હતો. તેમના પિતા મહેમૂદ ખાન. આ બંને ભાઈઓને બાળપણથી જ સ્પોર્ટ્સમાં રસ હતો. બંને ભાઈઓ વર્લ્ડ કપ બે હજાર અગિયારમાં જોડે રમ્યા હતા, તેની સાક્ષી બન્યા હતા. બંને પોતાનું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. રણજી ટ્રોફીમાં તેમણે ઓક્ટોબર બે હજાર પંદર સુધી સૌથી ઝડપી પચાસ રનનો રેકોર્ડ પણ બનાવ્યો અને એ પણ માત્ર અઢાર બોલમાં. ઘણી બધી ટીમ્સથી તેમણે આઈપીએલ રમી છે. ન માત્ર સનરાઇઝર્સ હૈદરાબાદ પરંતુ ગુજરાત લાયન્સમાં પણ તેઓ રમ્યા. કેકેઆરમાં ચોવીસ મે બે હજાર ચૌદના રોજ યુસુફે આઈપીએલના ઇતિહાસમાં બીજા સૌથી ઝડપી પચાસ રન બનાવ્યા હતા. બે હજાર અઢારમાં એસઆરએચથી તેમણે આઈપીએલ રમી હતી. તેની માટે તેમને માતબર ફીસ પણ આપવામાં આવી હતી, ત્રણ કરોડ જેટલી. બે હજાર અઢારની સિઝનમાં ફાઇનલમાં ચેન્નઈ સુપર કિંગ્સની વિરુદ્ધ તેમણે મહત્વપૂર્ણ પારી રમી હતી. જોકે બંને ભાઈઓ વચ્ચે ગજબની ટ્યુનિંગ છે અને જે આપણે જોતા પણ હોઈએ છીએ સોશિયલ મીડિયા પર અવારનવાર તેમના ફોટોઝ આપણે જોતા હોઈએ છીએ. બંને ભાઈઓ આંતરરાષ્ટ્રીય તેમજ આઈપીએલમાં પણ જોડે રમી ચૂક્યા છે અને પોતાનું યોગદાન આપ્યું છે. પર્સનલ લાઈફની વાત કરીએ તો યુસુફની પત્નીનું નામ છે આફરીન ખાન, કે જે મુંબઈથી છે. પત્ની આફરીન ખાન કે જે ફિઝિયોથેરાપિસ્ટ છે અને વડોદરામાં જ પોતાની પ્રેક્ટિસ કરે છે. યુસુફ પઠાણ ભારતીય ક્રિકેટર તરીકે નામના મેળવી. બે હજાર એક અને બે હજાર બેમાં ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં પ્રવેશ પણ કર્યો અને જમણા હાથનો આ બેટ્સમેન અને ફાસ્ટ બોલર છે. તેમને ખૂબ ખૂબ શુભકામના.